જય ભીમ, નમો બુદ્ધાય. હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. The Bahujan Asmita Gujarati YouTube channel ઉપર આપણું હાર્દિક સ્વાગત છે. ઇતિહાસમાં આજના દિવસની વાત કરું તો આજનો દિવસ Bahujansamaj માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આજે Bahujansamaj, દલિત સમુદાયના લોકો દિવસે ને દિવસે જેમ સવલતો મળતી જાય છે તેમ તેમ બાબા સાહેબના ઉપકારો પણ ભૂલતા જાય છે. તેવી જ ઘટના આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું. ઇતિહાસમાં આજના દિવસે ભારત રત્ન, વિશ્વ રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે Maharastra ખાતે આવેલા મહાડમાં, જ્યાં દલિત સમુદાયના લોકોને, પછાત લોકોને પાણી પીવાનો અધિકાર ન હતો, Maharastra ના મહાડ ખાતે આવેલા ગામમાં એક તળાવ આવેલું હતું. ત્યાં તળાવની અંદર ગામના કહેવાતા તમામ લોકો પાણી પી શકતા હતા, પરંતુ દલિત સમુદાયના લોકો પાણી નહોતા પી શકતા. ગામમાં કૂતરા, બિલાડા, પશુ પક્ષી, આમ અન્ય સમાજના લોકો ગામના જાહેર સ્થળનું પાણીનો ઉપયોગ કરી શકતા હતા, પાણી પી શકતા હતા, પરંતુ દલિત સમુદાયના લોકો સાથે તે સમયગાળા દરમિયાન ભેદભાવ રાખવામાં આવતો હતો. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મહાડની અંદર આવેલા જે તળાવ, ચૌદર તળાવ આવેલું છે, ત્યાં આગળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના દિવસે, એટલે કે આજથી સન્નું વર્ષ પહેલાં, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પાણીના પાણી પીવા માટેનો સત્યાગ્રહ કર્યો હતો. મહાત્મા ગાંધીએ નવસારી પાસે આવેલા દાંડી ખાતે એક મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો, જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પાણી પીવા માટે સત્યાગ્રહ કર્યો હતો. ગામના કહેવાતા બ્રાહ્મણો દ્વારા દલિત સમુદાય સમુદાયના લોકો સાથે ભેદભાવ રાખવામાં આવતો હતો. ત્યારે બાબા સાહેબ આંબેડકરે ગામના દલિતોને પાણી પીવાની સવલત ન હતી, ત્યારે બાબા સાહેબ આંબેડકરે તેમના અનુયાયીઓ અને ગામના કાર્યકર્તાઓ દ્વારા પાણી પીવાનો અધિકાર અપાવડાવ્યો હતો અને પાણી પીવાનો સત્યાગ્રહ કર્યો હતો. આજે સત્યાગ્રહ કર્યા બાદ પણ ગામના કહેવાતા બ્રાહ્મણોએ એ તળાવને ફરીથી શુદ્ધિકરણ કર્યું હતું.
અને તેને અપવિત્ર થઈ ગયું હતું, તેથી ફરીથી તેમને પવિત્ર કર્યું હતું. આમ દલિત સમુદાયના લોકોને જાહેર જગ્યા ઉપરથી પાણી પીવાનો અધિકાર ન હતો, ત્યારે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે દલિત સમુદાયના લોકોને પાણી પીવાનો અધિકાર અપાવડાવ્યો હતો. આજે આપણે બાબા સાહેબના પ્રતાપે ઘણા આગળ નીકળી ગયા છીએ. લોકો સરકારી નોકરી કરી રહ્યા છે, લોકો આગળ ઉચ્ચ પદવી મેળવી રહ્યા છે. આજે આપણે જે કંઈ છીએ, જે અત્યારે હાલ આપણે મિનરલ વોટરનું પાણી પી રહ્યા છીએ, તે પણ બાબા સાહેબના પ્રતાપે પી રહ્યા છે. તો લોકોને પણ વિનંતી કરું છું કે બહુજન સમાજના લોકોને પણ વિનંતી કરું છું કે આ બાબા સાહેબનો જે ઉપકાર છે તેને આપણે ક્યારેય ભૂલવો ન જોઈએ. સમુદાયના લોકો માટે ઘણા બધા ઉપકારો કરે છે, તો આપણે ઉપકાર ભૂલવું ન જોઈએ અને બાબા સાહેબના મિશનને આગળ વધારવું જોઈએ. ચલો, જય ભીમ, નમો બુદ્ધાય. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.